બોમ્બે સ્થિત મોગરેશ્વર સાર્વજનિક મંડળ ગણેશ ઉત્સવમાં કાલે માનનીય અમિતભાઈ શાહ સાહેબ પધારી રહ્યા છે. બહુ ઉત્સાહ છે, લોકોમાં ઘણો ઉત્સાહ છે. આ દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજી, એના પછી કોઈકનો જો નંબર આવતો હોય તો આપણા ગૌરવ લેવાવાળા એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબ છે. ત્યારે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા આવતા હોય ત્યારે ઘણો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભવ્યમાં ભવ્ય સ્વાગત થાય અને ગણપતિ બાપાના એમના પર આશીર્વાદ વરસતા રહે. 54 વર્ષ થયા છે અમને સાર્વજનિક ગણપતિ બાપા, અને હર હંમેશ માટે ગણપતિ બાપાના અમારા પર પણ આશીર્વાદ રહ્યા છે. ત્યારે કાલે અમારા અમિતભાઈ શાહ સાહેબ જ્યારે પધારવાના, ત્યારે આ વ્યવસ્થા અને બધું કામકાજમાં અમે લાગ્યા છે અને રાહ જોઈએ છે કેટલા વાગે જલ્દી આવી જાય અને અમને એનો દર્શનનો લાભ. Thank you. અમે અહીંયા વ્યવસ્થા, બધા બહેનો એ પાઘડી પહેરશે, માણસો પાઘડી પહેરશે, ઢોલ ઢોલ તાશા વાગશે, ફૂલોથી સ્વાગત થશે, આ બધી વ્યવસ્થા. અને અમારે અહીંયા ચલચિત્ર છે એ ગણપતિ બાપાના દર્શન કરશે. આ વ્યવસ્થા ઊભી કરી છે.